નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. જ્યાં મિત્રો, LRD Constable ભરતીના RR ક્યારે જાહેર થશે તેમને ધ્યાનમાં રાખીને એક તદ્દન નવી માહિતી સામે આવી છે. જો આ માહિતી તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો દીપક રાજાણી સાહેબ દ્વારા પોતાના ટ્વિટર એકાઉન્ટના મારફતે આ માહિતી આપવામાં આવેલી છે. તેનો ટાઈમ પણ તમે જોઈ શકો છો, દસ ને સત્તર, ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, મતલબ કે આજની જ ટ્વીટ છે, થોડા ટાઈમ પહેલાંની ટ્વીટ છે, જેમની અંદર તે જણાવે છે કે એલઆરડીના RR અને ઈઆર ફાઇનલ થઈ ગયા. જ્યાં મિત્રો, આવતા સપ્તાહમાં થઈ શકે છે જાહેરાત. એલઆરડીના આરઆરની વાત કરીએ તો આવતા અઠવાડિયાની અંદર જાહેરાત થઈ શકે છે અથવા તો જાહેર પણ થઈ શકે છે. પીએસઆઈના નવા નિયમો પણ ફાઇનલ સ્ટેજ ઉપર જ છે. પીએસઆઈમાં જે બે લેખિત પરીક્ષા લેવાતી હતી તેને બદલે હવે એક જ લેખિત પરીક્ષા લેવાશે તેવા પણ સુધારાઓ થઈ શકે છે. તદુપરાંત વાત કરીએ તો છ હજારને છસો જેટલી એલઆરડી કોન્સ્ટેબલની જગ્યાઓ હશે, ત્રણ હજારથી વધારે આર્મની જગ્યાઓ હશે, એક હજારથી વધારે એસઆરપીની જગ્યા અને એક હજારથી વધારે જેલ સહાયકોની ભરતીની જાહેરાત પણ હવે ગણતરીના દિવસોમાં જ કરવામાં આવશે. જે આ મિત્રો, આ તમામે તમામ માહિતી છે તે યુવરાજસિંહ જાડેજા દ્વારા પણ આપવામાં આવેલી હતી અને આજે દીપક રાજાણી સાહેબ દ્વારા પણ આપવામાં આવેલી છે કે એલઆરડીના નવા RR છે તે આવતા સપ્તાહમાં થઈ શકે છે જાહેર. જે આ મિત્રો, ફરી વખત અહીંયા આવતા સપ્તાહ સુધીનો ટાઈમ આપવામાં આવેલો છે. શું ખરેખર આવતા સપ્તાહની અંદર જાહેર થઈ જશે? તમને શું લાગે છે? નીચે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.